Vijapur Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં પાટનગર ગાંધીનગરના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સુપ્રસિદ્ધ સાહિત્યકાર અને સામાજિક કાર્યકર ડૉક્ટર ગુલાબચંદ પટેલનો જન્મદિવસ 19 જાન્યુઆરી 2026ના રોજ ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ દ્વારા ડૉક્ટર ગુલાબચંદ પટેલના એવોર્ડના પ્રદર્શનનું રિબન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Indian Lions national secretary Shri Radheshyam Yadav, Bharat માતા અભિનંદન સંગઠનના પ્રમુખ બીના પટેલ અને સારસ્વત લોજ થિયોસોફિકલ સોસાયટીના મંત્રી એડવોકેટ શ્રી કાંતિભાઈ પટેલના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં ડૉક્ટર ગુલાબચંદ પટેલના 100થી વધુ ટ્રોફી, 25થી વધુ મોમેન્ટો અને 650થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સન્માન પુરસ્કારોનું ભવ્ય પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોએ નિદર્શન કર્યું હતું. આ પ્રસંગે લેખિકા ડૉક્ટર બીના પટેલના અધ્યક્ષ સ્થાને સાંજે 5 વાગે હિન્દી ગુજરાતી ભાષાનું ભવ્ય કવિ સંમેલનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કવિ સંમેલન મંચ પરથી સુપ્રસિદ્ધ હિન્દી ગુજરાતી કવિશ્રીઓ વિજય તિવારી, રેણુ શર્માજી, વિદ્યાર્થીની શ્લોકા, રમેશભાઈ મુલવાણી, ડૉક્ટર બીના પટેલ, ડૉક્ટર ગુલાબચંદ પટેલ, ગિરીશ નીલગિરી, પ્રતિક શ્રીમાળી, એડવોકેટ શ્રી કાંતિભાઈ પટેલ, બંકિમ બ્રહ્મભટ્ટ, મણિલાલ શ્રીમાળી વગેરેએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી. યુવા શ્રેષ્ઠ એન્કર કવિશ્રી મુકેશ પાંડેએ સુંદર સંચાલન કર્યું હતું. કવિ, લેખક, અનુવાદકના પુસ્તક યાત્રા કે અવસરનું વિમોચન લેખિકા ડૉક્ટર બીના પટેલ અને સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ કવિશ્રીઓને ડૉક્ટર ગુલાબચંદ પટેલ અને ડૉક્ટર બીના પટેલ દ્વારા સન્માનપત્ર, સ્મૃતિચિહ્નો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
કૃષ્ણ કનૈયા રે, કૃષ્ણ કનૈયા રે, ऐसी બંસી બજા દે કૃષ્ણ કનૈયા રે, ગોકુલ કી तरह तू भारत को सजा દે રે.